અરાઈ નંદનવન ટેકરીઓને અડીને આવેલું ગામ છે. તે ગામમાં પાંચ મિત્રો રહેતા હતા: સસલું, ગાય, ઘોડો, ગધેડો અને બકરી. સસલું પર્વતની તળેટીમાં એક ખાડામાં રહેતું હતું. ગાય ગોવાળની હતી. ઘોડો ગામના મોટા ખેડૂતનો હતો. ગધેડો ગામના ધોબીનો હતો અને બકરી મજૂરનો હતો. બધા રાજગીરના જંગલોમાં ચરવા જતા. સસલું ખૂબ રમતિયાળ હતું. ક્યારેક તે ગાયની પીઠ પર ચઢી જતો અને તેની પૂંછડી પકડીને નીચે ઉતરતો. ઘોડાની પીઠ તેનું સિંહાસન હતું. ક્યારેક તે ગધેડાને તેની પીઠ પર ગલીચી કરીને હસાવતો. અને બકરી પર સવારી કરવી સૌથી સહેલી હતી. તે પીઠ પર કૂદી પડતો અને ઝડપથી નીચે ઉતરતો. પાંચેયનો સમય સરસ પસાર થઈ રહ્યો હતો. અચાનક એક દિવસ જંગલમાં ક્યાંકથી એક મોટું શિયાળ આવ્યું. હવે સસલાને ખાડામાંથી બહાર નીકળવું મુશ્કેલ બની ગયું હતું. શિયાળ હંમેશા તેની શોધમાં રહેતો હતો. સસલાની ગેરહાજરીથી ચારેય મિત્રો પણ દુઃખી થવા લાગ્યા, કારણ કે હવે તેમને ચીડવનાર કોઈ નહોતું. શિયાળના ડરને કારણે સસલાએ બહાર આવવાનું સંપૂર્ણપણે બંધ કરી દીધું. જ્યારે પણ તેને તક મળે છે, તે છિદ્રમાંથી બહાર આવે છે અને છિદ્રની આસપાસ થોડું ઘાસ ખાય છે. સહેજ પણ અવાજ સાંભળતાની સાથે જ તે ફરીથી છિદ્રમાં સંતાઈ જાય છે. એક દિવસ તક મળતા તે ખાડામાંથી બહાર નીકળીને જંગલ તરફ ભાગ્યો. શિયાળ ક્યાંક ફરવા ગયો હતો. તેના ચાર મિત્રોને જંગલમાં ચરતા જોઈને તેને આનંદ થયો. સૌ પ્રથમ તે ગાય પાસે ગયો અને કહ્યું, બહેન, બહેન, મારી પાછળ એક શિયાળ છે. તેણે મારું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. તે હંમેશા મારી શોધમાં હોય છે. આ કારણે હું મારા બિલમાંથી બહાર નીકળી શકતો નથી. આજે મેં મારી આંખો તેમનાથી બચાવી છે. તું તારા તીક્ષ્ણ શિંગડા વડે તેનું પેટ ફાડી નાખે છે. સસલાની વાત સાંભળીને ગાયે કહ્યું, ઠીક છે નાનકડી, આપણે આપણી આંખે જોયું છે કે શિયાળ મજબૂત અને ચપળ હોય છે. જો મારો હુમલો ચૂકી જશે તો તે મને ખંજવાળશે. હું ગોવાળિયાને કહીશ કે કૂતરાને ઠપકો આપે. તમે ઘોડા પર કેમ નથી જતા? આટલું કહી ગાય ચરવા લાગી. દૂર એક ઘોડો ચરતો હતો. ત્યાં પહોંચ્યા પછી સસલાએ ઘોડાને કહ્યું, દાદા, દાદા, તમારે મને મદદ કરવી પડશે. એક શિયાળ મારી પાછળ છે. તે મને ખાવા માંગે છે.
તમે શિયાળના દાંત તોડી નાખો છો. ઘોડાએ કહ્યું, ઘોડાને તેના પાછલા પગથી ચલાવવો પડે છે. જો તે બરાબર જોશે નહીં અથવા ઝડપથી ભાગી જશે, તો તે મારો દુશ્મન બની જશે અને ગમે ત્યારે ડંખ મારશે. ઘોડાની વાતથી નિરાશ થઈને તે ગધેડા પાસે ગયો અને કહ્યું, ગધેડા ભાઈ, આ દિવસોમાં હું મુશ્કેલીમાં છું. મારી પાછળ એક શિયાળ આવ્યો છે. તે મને ખાવા માંગે છે. તેને લાકડી વડે મારીને તેના દાંત તોડી નાખો. ગધેડે કહ્યું, આ કેવી રીતે બની શકે? શિયાળ મજબૂત અને ચપળ છે. જો તે હુમલો મારા હુમલાથી બચી જશે તો તે મારા માટે સારી વાત નહીં હોય. તે મને ખંજવાળશે અને મારું જીવન મુશ્કેલ બનાવશે. સસલો હાર્યો અને બકરી પાસે આવ્યો અને કહ્યું, બહેન, મારી પાછળ એક શિયાળ છે. તે મને ખાવા માંગે છે. તે મારા છિદ્ર પાસે બેઠો રહે છે, જેના કારણે મારા માટે છિદ્રમાંથી બહાર નીકળવું મુશ્કેલ બને છે. તું તારા તીક્ષ્ણ શિંગડા વડે તેનું પેટ ફાડી નાખે છે. બકરીએ ખળભળાટ મચાવ્યો અને કહ્યું, જ્યારે ગાય, ઘોડો અને ગધેડો તમને મદદ ન કરી શકે ત્યારે હું શું કરી શકું? હું સૌથી નાનો અને નબળો છું. બકરીની વાત સાંભળીને સસલાએ કહ્યું, ખરાબ. હું મારા મિત્રો પાસેથી મદદ માંગવા માટે મૂર્ખ છું. મારા મિત્રો મને ક્યાં મદદ કરશે? મારે મારા પગ પર વિશ્વાસ કરવાની જરૂર છે.